અંબાજીમાં રચાયો ઇતિહાસ, વિશ્વનું સૌથી મોટું શક્તિ સ્વરૂપે કન્યા પૂજન, વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. ગ્રીનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો પ્રમાણપત્ર એનાયત કરાયું. અંબાજીના પવિત્ર યાત્રાધામ ખાતે માતાજીની આરાધનાના ભાગરૂપે એક અદ્ભુત ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં કુલ 1111 કન્યાઓનું વૈદિક મંત્રોચ્ચાર સાથે કન્યા પૂજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ મુજબ બ્રહ્મભોજન કરાવતા પહેલા નાની બાળકીઓને સાક્ષાત દેવી સ્વરૂપ માનીને તેમના ચરણ ધોવામાં આવ્યા, તેમને તિલક કરવામાં આવ્યું અને વેદના પવિત્ર મંત્રોના ઉચ્ચારણ સાથે તેમનું પૂજન કરવામાં આવ્યું હતું. આ વિશિષ્ટ આયોજનનો મુખ્ય હેતુ મા ભગવતીના વિવિધ સ્વરૂપોનું સન્માન કરવાનો અને સમાજમાં નારી શક્તિના ગૌરવને વધારવાનો હતો. આ દિવ્ય દ્રશ્ય નિહાળીને હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ ભવ્ય કન્યા પૂજન કાર્યક્રમની સૌથી મોટી વિશેષતા એ હતી કે તેનું સંપૂર્ણ આયોજન અંબાજી ગામના સરપંચ સહિત લોકફાળાથી કરવામાં આવ્યું હતું. ગામ લોકોએ માતૃશક્તિ પ્રત્યેની પોતાની અખૂટ શ્રદ્ધા અને આસ્થાને પ્રગટ કરવા માટે ઉદાર હાથે ફાળો આપ્યો હતો.
માતાજીની આરાધનાના ભાગરૂપે એક અદ્ભુત ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં કુલ 1111 કન્યાઓનું વૈદિક મંત્રોચ્ચાર સાથે કન્યા પૂજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ મુજબ બ્રહ્મા ભોજન કરાવતા પહેલા નાની બાળકીઓને સાક્ષાત દેવી સ્વરૂપ માનીને તેમના ચરણ ધોવામાં આવ્યા હતા. આ વિશિષ્ટ આયોજનનો મુખ્ય હેતુ મા ભગવતીના વિવિધ સ્વરૂપોનું સન્માન કરવાનો અને સમાજમાં નારી શક્તિના ગૌરવને વધારવાનો હતો.
નવરાત્રના દિવસો ચાલી રહ્યા છે. નોમના દિવસે દરેક ઘરમાં કન્યા પૂજન થાય છે. તો આજે મને વિચાર આવ્યો કે આજના દિવસે આપણે રાખી દઈએ તો દીકરીઓને શણગાર અને ભોજન ઉપરાંત એમને શણગારનો સામાન આજે આપવામાં આવ્યો છે અને દીકરીઓ આ બધો સામાન જોઈને ખૂબ ખુશ થઈ ગઈ છે. એમની ખુશી જોઈને અમને પણ વધારે ખુશી થઈ ગઈ છે. અને આજે દીકરી એ લક્ષ્મીનું સ્વરૂપ ગણાવવામાં આવે છે અને આજે માતાજીના સાનિધ્યના ચાચર ચોકમાં આ પ્રોગ્રામ રાખવામાં થઈ ગયો છે. આજે દીકરીઓ 1111 દીકરીઓને આજે એનથી પણ વધુ થશે અને ગ્રીનિશ બુકમાં નામ આવે એવું વિચાર છે.
જેથી કરીને બીજા લોકોને પણ પ્રોત્સાહન મળે.
બીજા લોકો આ કામ કરવાથી બીજા લોકોને પણ પ્રોત્સાહન મળે અને આગળ પણ આ કાર્ય થતું રહે. હું તો કહું છું કે આગળ આનાથી પણ વધારે સારું કાર્યક્રમ થાય એવી મારી ઈચ્છા છે.
કારણ કે 1000 ઉપરાંત બાળકીઓનું પૂજન એક સાથે થતું હોય એવો આ સૌથી મોટો કાર્યક્રમ છે. બ્રહ્મ સમાજ દ્વારા આવો કાર્યક્રમ પ્રથમ વખત ગુજરાતની અંદર કરવામાં આવી રહ્યો છે.
શું માનશે, બાકીના ધાર્મિક સ્થળો પણ આ સનાતની એક પરંપરા છે એને જાળવવી જોઈએ અને અન્ય મોટા ધાર્મિક સ્થળો પર શું કહેશો બાબતે?
ચોક્કસ, બાળકીઓ જે ખરી એ માતાજીનું સ્વરૂપ છે અને એમની પૂજા કરવી એ અને એને નવરાત્રિની અંદર એમની પૂજા કરવી એનાથી મોટું પુણ્ય બીજું કોઈ હોઈ નહીં શકે. એટલે ગુજરાતની અંદર બીજા પણ ધાર્મિક સ્થળોની અંદર આવી એક પરંપરા પણ શરૂ કરવી જોઈએ કે નવરાત્રિમાં એક વખત બાળકીઓનું પૂજન કરી અને એમને ચણિયાચોળી અર્પણ કરવાનો કાર્યક્રમ અથવા તો એમને પૂજા અને અર્ચના કરવાનો કાર્યક્રમ.
જે અહીંયા કન્યા પૂજન થયું છે એ શક્તિનું પૂજન થયું છે અને જે મા જગદંબા અંબાજીના મંદિરમાં સૌ પ્રથમ વખત શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા અને અંબાજીના સરપંચ શ્રી કલ્પનાબેન દ્વારા, દવે દ્વારા આજે આ વ્યવસ્થા કરવામાં આવેલી અને આ કન્યા પૂજનનો જે ઐતિહાસિક કાર્યક્રમ દેશભરમાંથી પ્રથમ વખત અહીંયા થયેલો છે. 1111 કન્યાનું આજે પૂજન કર્યું છે, ચણિયા ચોળી આપી છે, એમને શૃંગાર આપ્યો છે અને એમનું પૂજન કરવામાં આવ્યું છે. તો અમારા હોદ્દેદારો દ્વારા એમાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનના હું પ્રમુખ, ગુજરાતના પ્રમુખ ડોક્ટર અશ્વિન ત્રિવેદી દ્વારા એમને સર્ટિફિકેટ આપવામાં આવેલા છે. અને અમારા વિલિયમ ચેચલર જે છે એમણે એમને એપ્રિસિએશન સર્ટિફિકેટ આપેલું છે અને એક મેડલ આપવામાં આવેલો છે આનો. અને આ બાલિકાઓ પૂજનનો ઐતિહાસિક કાર્યક્રમ છે એમને લંડનમાં કરવામાં આવ્યું છે.
આગળની જગ્યાએ બાળકીઓને આપવા માટેની વ્યવસ્થા છે. 9 નંબરના
અન્ય શક્તિપીઠમાં જ્યાં જ્યાં સનાતન મંદિરો છે, જ્યાં જ્યાં સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કરવાનો છે, ત્યાં ત્યાં પણ બાલિકા પૂજન ફરજિયાત હોવું જોઈએ અને નવરાત્રીમાં
શંભુ હોટલ 9 નંબરના ગેટ પાસે છે, કોઈ જમવાની વ્યવસ્થા.